નાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામ.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે દાદાના ગામડામાં. આજે અહીંયા આપણે રાતનું ડિનર લેવાના છીએ અને અહીંયા ચાખવાના છીએ કેવી છે એની દરેક વાનગીઓ. તો આવો આપણે દાદાના ગામડામાં જઈએ અને અહીંનો ટેસ્ટ કરીએ અને ટેસ્ટ કરીને તમને જણાવું છું કે કેવો છે અહીંનો સ્વાદ. આગળ વિડીયો જોતા રહેજો, પૂરો વિડીયો, બહુ મજા આવશે. ચાખીશું અહીંનું બધું જ જમવાનું અને તમને ટેસ્ટ કરીને કહીએ છીએ કેવું છે અહીંનું જમવાનું. આવો. આ કઈ સબ્જી છે?
Paneer triple A, Paneer triple A.
Paneer triple A.
આ દાદાનું ગામડું સ્પેશિયલ.
આ દાદાનું ગામડું સ્પેશિયલ છે.
આ ભરતું છે, રીંગણનું ભરતું, કાઠિયાવાડી રીંગણનું ભરતું.
અને આ આપણી કાઠિયાવાડી રીંગણાનો ઓળો, રીંગણનું ભરથું કયો.
તો આપણા ત્રણેય શાક આવી ગયા છે. હવે આપણે જમવાનું સ્ટાર્ટ કરીએ છીએ. બાજરીના રોટલાનું દેશી ઘીમાં બનાવેલું ચૂરમું.
અને આ લચ્છો પરોઠો,
આપણે આવી ગયા છે લચ્છા પરાઠા,
એના પછી આ બાજરીનો રોટલો,
બાજરીનો રોટલો.
અને આ પાંચ ધાનનો રોટલો સ્પેશિયલ.
આ પાંચ ધાનનો રોટલો છે. હવે પ્લેટ જો છે ને,
દાડમ પણ બતાવી નાખ્યા હો.
હમ ચાલુ રાખે. ચલો ચલો, આ છે પનીર ટ્રિપલ એ.
સારું લાગ્યું. બેસ આ ગયો.
આ છે દાદાનું ગામડું સ્પેશિયલ, એનું ડ્રાયફ્રૂટ અને પનીરથી ભરેલું આ સબ્જી છે. આમાં શું શું આવશે?
ચીઝ બધું આવે.
ઓકે, આમાં જે છે ને ચીઝ ઉપર મેલ્ટ કરેલું છે અને ટેક્સચરમાં આ મીડિયમ સ્પાઇસી હશે અને આ સ્પાઇસી હશે.
એમાં બેસ ને બેસ, એમ જ છે.
અને આપણે આપણા કાઠિયાવાડમાં હોય તો ઓળાને રોટલાને કેમ ભૂલાય? તો આ છે આપણો રીંગણનો ભડથું, રીંગણનો ઓળો જે પણ આપણે કહી શકીએ. આપણે શરૂઆત કરીએ છીએ કાઠિયાવાડથી જ, કાઠિયાવાડીથી જ. અને આની અંદર આપણે બાજરીનો રોટલો અને રીંગણાનો ઓળો એ આપણે પહેલાં ટ્રાય કરીશું. એકદમ દેશી, બહુ ઓછું ડુંગળી અને ટમેટાનું પ્રમાણ છે, એટલે તમને રીંગણાનો પ્રોપર ટેસ્ટ આવશે. અને સાથે સાથે હવે આપણી સાથે પાસે આ પાંચ ધાનનો જે રોટલો છે એ આપણે ટ્રાય કરીએ છીએ. આ છે પાંચ ધાનનો રોટલો, એ આપણે રીંગણાના ઓળા સાથે ટ્રાય કરીએ. તમને આ બે રોટલો છે, પાંચ ધાનનો રોટલો છે, એકદમ કૂણો માખણ જેવો, ઘરે જમતા હોય એવી તમને ફીલ આવતી હશે. અને પાંચ ધાનનો રોટલો વધુ સારો લાગે છે રીંગણાના આ ઓળા સાથે, ભડથા સાથે. તમે ટ્રાય કરી શકો છો, બહુ મસ્ત છે. રેડી? ઓકે, તો હવે આપણે બાઇટ લઈએ છીએ પહેલી. સ્ટાર્ટ. ટેસ્ટ કરું. પાંચ ધાનનો રોટલો એકલો કેવો ખાવામાં લાગે છે.
જો પ્રોપર દેશી તમને ઘી લગાડીને આપે છે, કૂણો માખણ જેવો છે અને થોડું અજમાનો ટેસ્ટ, એટલે આમાં કહેવાય ને કે ઉપર અજમો જે ભભરાવેલો હોય એવો થોડોક ટેસ્ટ આવે છે. એટલે પાંચ ધાનનો રોટલો ખરેખર ખૂબ મજા આવે એવી છે. તમે ઇવન એકલો પણ ખાઈ શકો છો, તમારે આને કોઈ આની સાથે કોઈ વસ્તુની જરૂર નહીં પડે. સાથે સાથે હવે Punjabi ની વારી છે, તો આ આપણો હવે Punjabi નો રાઉન્ડ ચાલુ થાય છે કે એની અંદર આપણે લચ્છા પરાઠા આવી ગયા છે આપણી પ્લેટમાં. અને લચ્છા પરાઠાની ભાઈ તમે પડ જુઓ તમે, તો આ રીતનું તમને અહીંયા કંઈક લચ્છા પરાઠા મસ્ત મળી જવાના છે Punjabi મેન્યુમાં. અને દાદાનું ગામડું સ્પેશિયલ સબ્જી સાથે અને આપણે અત્યારે ટ્રાય કરીએ છીએ. દાદાનું ગામડું સબ્જી છે ને એકદમ ચીઝી, સાથે તમને વેજીટેબલ્સ પણ આમાં મળી જવાના છે. એટલે જો તમે વેજીટેબલ સબ્જી ખાવાના શોખીન હોય તો તમારા માટે ચીઝ અને વેજીટેબલ્સ બંને આમાં આવવાના છે, તો બેસ્ટ છે અને મીડિયમ સ્પાઇસી છે. ખરેખર આનો ટેસ્ટ સારો છે. ગુડ. હવે આપણે ત્રીજી સબ્જી આપણે ટ્રાય કરીએ છીએ, પનીર ટ્રિપલ એ. એમાં તમને ઉપરથી પનીરના આ પીસીસ મળી જવાના છે અને દોસ્તો આની અંદર તમને આખું ગાર્લિક જોવા મળશે આ સબ્જીની અંદર. આ સબ્જી છે એની અંદર કેપ્સિકમ અને આખું ગાર્લિક જે છે એ તમને મળી જશે, એટલે તમને થોડી લિટલ સ્પાઇસી લાગશે પણ બેસ્ટ એમ. ઓવરઓલ બધું જ food બહુ જ સરસ છે. અને જગ્યા આટલા ઓલામાં રહી નથી, આ બે ખાટલાની અંદર આટલું બધું મારે સાઈડમાં મૂકવું પડ્યું છે. આ કયો પાપડ કહેવાય?
આ નાગલી પાપડ,
આ નાગલી પાપડ છે. આ નાગલી પાપડનું ટેક્સચર તમે જો, થોડું હમ આ પાપડનું ટેક્સચર તમે જો, થોડું ચોકલેટી તમને પાપડ લાગશે કે ચોકલેટ પાપડ હોય એવું તમને ફીલ કરાવે, પણ આ નાગલી પાપડ કહેવાય છે. આ નાગલીમાંથી બનાવવામાં આવે છે એ નાગલી પાપડ. ચાર જાતના તો પાપડ છે, એક આપણો રેગ્યુલર છે, એક નાગલી છે, એક ખીચિયા પાપડ છે અને ચોથો કયો?
જવારનો પાપડ,
જવારનો પાપડ. આ જે છે ને
જવારનો.
આ જુવારનો પાપડ છે, જુવારમાંથી બનાવવામાં આવેલો આ પાપડ.
જુવારનો પાપડમાં તમને વધારે મજા આવશે. અને ખીચ્યું પાપડ જે છે એ મેં ટેસ્ટ ઓલરેડી કરી લીધો છે, પણ આમ જે ખીચાની જે સ્મેલ આમ હોય ને, કહેવાય ને કે આ મમ્મી ઘરે આમ ઓલું ખીચું બનાવતી હોય ત્યારે કેવી મસ્ત સ્મેલ આવે ને એ સિંગ તેલ લઈને બેસી જવાનું મન થાય એવું છે. પાપડ તો ઓસમ છે ભાઈ.
છાશ.
ઓહો ભાઈ,
આ મસાલાવાળી, જીરા મસાલા ને બધું આવે છે આના અંદર.
સ્પેશિયલ સ્પેશિયલ દેશી કાઠિયાવાડી છાશ, આ સાદા મસાલાવાળી છાશ અને આ જીરા મસાલા છાશ છે.
આ નોર્મલ મસાલાવાળી છાશ. હા, સાદા મસાલાવાળી.
પ્રોપર ગામડાના કાઠિયાવાડી ટેસ્ટમાં ચાખી લઉં. થોડી ખાટી, થોડી મીઠી અને ઉપરથી આ બધો મસાલો હોય ને એટલે મજા જ આવશે અને એકદમ આમ ઠંડુ પેટ કરી નાખે. દ્રશ્ય કેવી લાગી છાશ?
ગળ્યું ગળ્યું.
આ વસ્તુ છે કાઠિયાવાડી પ્રોપર વસ્તુ, આને હું ડેઝર્ટ તરીકે હું એન્ડમાં લઈશ. તો આ છે ને એ બાજરાનો રોટલો, ચૂરમું જે આપણે કહેવાય ને, ચોખ્ખું ઘી, એમાં ઉપરથી સમારેલો ગોળ અને જે બાજરાના રોટલાને ચોળીને જે ભૂકો કરવાનો અને એમાં માથે કાજુ અને દાડમના દાણા, બહુ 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 મસ્ત. ગળ્યાના શોખીનો માટે અને પ્રોપર કંઈ તમને નડે જ નહીં એવી વસ્તુ. આટલી પ્લેટ ખાઈ જાવ એટલે સીધું આવે અમદાવાદ.
દાદાના મંદિરથી માત્ર પાંચસો મીટરના અંતરે દાદાનું ગામડું આવેલું છે. તો સાળંગપુર ગમે ત્યારે વિઝિટ કરો તો આ હોટલની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.